નખત્રાણાના નાના આંગિયામાં ઝેરી દવા પી લેતા યુવકનું મોત નીપજ્યું. નખત્રાણા તાલુકાના નાના આંગિયા ગામે યુવાને દવા પી લેતા સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયો હતો, જોકે સારવાર દરમિયાન મોત થયું હતું. સત્યાવીસ વર્ષીય પ્રવીણભાઈ દેવાભાઈ નાયકે કોઈ અગમ્ય કારણોસર વાડી વિસ્તારમાં ખેતરમાં છાંટવાની દવા પી લેતા જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન મોત થતાં એડી દાખલ કરવામાં આવી છે.
વિંછિયા કચ્છ મધ્યે શ્રી સામત રાજા દાદાના મંદિરના વિકાસ અર્થે અને ગૌશાળાના નવનિર્માણ અર્થે શ્રી સામત રાજા દાદાના અખાડા વિંછિયા મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથાનો પ્રારંભ તારીખ બાવીસ બે બે હજાર ચોવીસ, કથા વિરામ તારીખ અઠ્યાવીસ બે બે હજાર ચોવીસ. શ્રી સામત રાજા દાદાનો અખાડો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞના વક્તા શ્રી શ્રી ભરતદાસજી બાપુ ગોંડલિયા, ભાવનગરવાળા. સુમધુર પ્રસંગો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ સમિતિ, નથ્થરકુઈ વ્યારા, વિંછિયા સમસ્ત ગ્રામજનો, મૂળ વિંછિયા, તાલુકો ભુજ, કચ્છ.